પણ તમને અમે અંસારા લે છે કે બેટા, અમે બિલાડી તઈ ચોક જાઉં છો તો બિલાડી આડી ઉતરે એટલે હું કહે છે અવસકન છે. એટલે અવસકન નહીં થયા. તમારે ઘેર હું કોક કારા ઓઢણવાળી મેલરી ચોક પૂજાતી હોય તો તમે ચોક જતા હારા કોમે અને હું મેલરી તમને દર્શન ના દઉં તો મારું નોમ માતાની સેવા વાળો. હું ઉજ્જૈનના ટેબરીની મેલરી વાળી મારા મેલરી લડો હા 84 ખાતું ખાઈ જાય એવું છે. અને એમાં કરો બરોબર મસવાની મેલરી ના બતાવો તો મારું નોમ માતાની લે ગોડા. હું બોલું છું ભાઈ, છે હું શંકરની માતા છું ભાઈ. હા, જગતમાં જ્યાં ના બનાવો તો મારું નોમ મેલરી નહીં લે ગોડો. હું કહું છું. અને ડોહા તારા દુઃખના તારા છે અને હું બરોબર ઉજ્જૈન ટેબલીની મેલરી બોલતી હશે, સુખના તારા ના લાવો તો મારું નોમ મેલરી નહીં ગોડા. હું કહું છું. આવતો રવિવાર આવે જયેશ બુઆ. અને ઈવન મોઢે કે મારી હવે ખુશી છે. હું બોલું છું, હું બોલું છું. ઈવન મોઢે એટલે કે આપણે નહીં કહેવાનું કે મારી હવે અમે ખુશ છીએ. એ વાતો બનાવ પેલા તો જ મોનજે હું ઉજ્જૈના ટેબલીની મેલરી માતા બોલી હતી, મારા મોહણીના રોમ કેવા છે. અને ગોડો બિલાઈના રૂપમાં તમને દર્શન ના દો આજ તો મારું નોમ માતા નહીં ગોડો. હું બોલું? એ ગોડી માતા શું જયેશ ભુવા, તમારી ભક્તિની માતા શું ભાઈ. આ મારા મેલરીના પારે ઉજ્જૈનમાં નમી ગયા હોય લ્યા તો સંકટ તમારું દૂર ના કરી નાખું તો મારું નોમ માતા નહીં ગોડા. તો હા, દુનિયા રૂપિયા લઈ જાય, મારો ભો લઈ જાય ને એમાં કોઈક અલગ છે લ્યા. મારો ભો કોને કે વાયન કરીને 10 તારીખ કરીને આવી દે છે તો જીવો જાગો તો દુઃખ આવે તો જગતમાં મારા ભુવન ચોક ગમે તેમ જતું રહેવું પડે. હું બોલું? એટલે દુનિયા પૂછવાની જવાનું ભુવન કોલર હો માણસ બે ભુવન કોલર ચાલવાનો લ્યા.
સાચું
તો બોલતો હતો ને. હા, પણ જગતમાં એવું કોઈ દાડો થવા નહીં દીધું. હું કહું નહીં થવા દઉં, ચિંતા ના કરતો દીકરા.
સાચું માં.
તારો આયેલો બેઠેલો પણ મારો શંકર જારવશે લ્યા. અને હું શંકરવાળી માતા છું ભેલા. અને જગતમાં પૂરું ના કરું, તારા ચોપડો હારો હિસાબ ના લખું તો મારું નામ માતા નહીં. હું બોલું? હું શંકરની માતા છું. કોણ રમતો ખાઈ જાય વાતા બધા. હું બોલું? હું તો સપલો વાળા ભુવા હતા, મંત્ર વાળા ભુવા હતા. હું કહું છું, હા, એટલે કોણ રણી ગોમની વાતો થાય એવી નહીં.